Hello friends, health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, વજન ઘટાડવું હોય તો આજે અહીંયા આપણે જે આયુર્વેદિક ઔષધિઓની વાત કરવાની છે, એ ઔષધિની મદદથી તમારું weight loss આરામથી થશે, તમારું ફેટ લોસ આરામથી થશે. તો ચલો આપણે કઈ કઈ એ આયુર્વેદિક ઔષધિઓ છે એની વાત કરીશું. મિત્રો, ખરેખર ગેરંટી સાથે કહું છું, ઘરે બનાવેલો આ પાવડર નિયમિત રીતે સેવન કરશો તો તમારા શરીરની ચરબી તો ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ મળે છે. તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી થાય છે, તમારા શરીરનું વજન પણ ઘટવા લાગે છે, તમારા શરીરને તાકાત મળે છે અને ઘણા બધા તો ફાયદાઓ છે જ. સૌથી પહેલાં અહીંયા કઈ કઈ વસ્તુઓ લેવાની છે એની આપણે વાત કરીશું, પરંતુ અહીંયા જે આપણે આયુર્વેદિક ઔષધિની વાત કરવાના છે બધી ઘરમાં રહેલી છે. ઘરમાં રહેલી વસ્તુની મદદથી તમે તમારું ઇઝીલી weight loss કરી શકો છો, તમે ફેટ લોસ કરી શકો છો અને ઘણા બધા ફાયદા મેળવી શકો છો. સૌથી પહેલાં અહીંયા આપણે જે weight loss પાવડર બનાવ્યો છે એ ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિની મદદથી બનાવ્યો છે. સાથે સાથે તમારા શરીરની ચરબી તો ઓગળે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ પણ થાય છે. તો મિત્રો, વજન ઘટાડવું હોય તો તમે ખોટા ખોટા પ્રયોગો કરવાનું ટાળો, કારણ કે તમે ગમે તેટલા પ્રયોગો કરશો, જીમમાં જશો, યોગા કરશો, એક્સરસાઇઝ કરશો, પરંતુ જ્યાં સુધી તમારા શરીરની અંદર પાચનતંત્ર તમારું મજબૂત નથી ત્યાં સુધી તમારા શરીરની ચરબી છે તે વધતી જ જશે, વધતી જ જશે, કંટ્રોલ થવાનું નામ લેવાની નથી. તો સૌથી પહેલાં અહીંયા ફર્સ્ટ કન્ડિશન એ છે કે તમે તમારા શરીરનું પાચનતંત્ર મજબૂત કરો. જેવું તમારું પાચનતંત્ર મજબૂત થશે એટલે તરત જ તમારા શરીરની ચરબી ઘટવા લાગે છે. કારણ કે જ્યાં સુધી પાચનતંત્ર તમારું નબળું હશે ત્યાં સુધી તમે ગમે તેટલું હજાર લાખો રૂપિયા આપીને પણ ડાયટ પ્લાન ફોલો કરશો તો પણ તમારા શરીરની ચરબી છે એ ઓછી થવાનું નામ લેવાની નથી. તો સૌથી પહેલી કન્ડિશન એ છે કે તમારે તમારા શરીરની ચરબી ઓગાળવા માટે કોઈ પણ બીજા ત્રીજા પ્રયત્ન કર્યા વગર આપણા આયુર્વેદિકના શરણે જાઓ. આપણે આયુર્વેદમાં કહ્યું છે કે તમારા ઘરનું રસોડું છે એ આપણા આયુર્વેદિકનું દવાખાનું છે. તમારી દરેક બીમારીનો ઉપાય તમારા રસોડામાં હાજર છે. તો ચલો આજે સૌથી પહેલાં આપણે હવે કંટાળી ગયા છીએ, વજન આપણું બિલકુલ ઘટતું નથી, આપણા શરીરમાં કબજિયાત રહે જ છે અને પાચનતંત્ર જ્યારે ખરાબ હોય ત્યારે ઘણા બધા રોગો નવા નવા ઊભા થાય છે. એવું કહેવાય છે કે તમારું પાચનતંત્ર નબળું છે, તમારી ડાયજેસ્ટ સિસ્ટમ નબળી છે, તો 80 જેટલા રોગો પાચનતંત્ર રિગાર્ડિંગ તમને થઈ શકે છે. એમાં મોટાપો, મોટાપો આવે પછી કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, બીપી અને થાઇરોઇડ, આ બધા જ રોગો, ખરતા વાળનો પ્રોબ્લેમ્સ, આંખોના નંબરનો પ્રોબ્લેમ્સ, પેટની ચરબીનો પ્રોબ્લેમ્સ, શરીરમાં સાંધાનો પ્રોબ્લેમ્સ, હાડકાના દર્દ, કમરના દર્દ, આ બધી જ વસ્તુ આપણું પાચન તંત્ર જ્યારે નબળું થાય એટલે થવાની શરૂઆત થાય છે. એની શરૂઆત ધીમી હોય છે, આપણને ખ્યાલ નથી આવતો. તો ચલો આ બધા જ રોગોને એકદમ ટાટા બાય બાય કાયમ માટે કરી દઈએ. 100 વર્ષ સુધી આપણે સશક્ત રહીએ, 100 વર્ષ સુધી યુવાન રહીએ, 100 વર્ષ સુધી આપણે ફિટનેસ પર ધ્યાન આપીએ, આપણે બહાર દવાના ખર્ચ ઓછા થાય એવી આપણે વસ્તુ અહીંયા ફોલો કરવાની છે. તો સૌથી પહેલાં આ weight loss પાવડર બનાવવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે, કઈ કઈ વસ્તુ શેમાંથી લેવાની છે એ તો આપણે જાણીશું. સાથે તમે આ weight loss પાવડર છે એ લીધા સિવાય પણ તમારે કયો એવો ખોરાક ખાવો જોઈએ કે જેનાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે. તો weight loss પાવડર તો લેવાનો છે, સાથે ખાનપાનની અંદર જો આ 3 વસ્તુ એડ કરશો તો પણ તમારું વજન એકદમ સડસડાટ ઘટવા લાગશે, માખણની જેમ ચરબી ઓગળવા લાગશે. ખાતા પીતા તમારે વજન ઘટાડવું હોય તો સૌથી પહેલાં તમે તમારા શાકભાજીની અંદર દૂધી સામેલ કરો. નિયમિત રીતે દૂધીનું સેવન કરવાથી પેટની ચરબી રહેતી નથી, કારણ કે દૂધીની અંદર જે મિનરલ્સ વિટામિન્સ છે તે તમારા શરીરની અંદર ચરબી તો ઓગાળે છે, એ ઉપરાંત ઘણી બધી રીતે ફાયદાકારક છે. બીજું, તમે નિયમિત રીતે પાલક ખાઓ અને આદુ અને લીંબુનું સેવન કરો. તો નિયમિત રીતે પાલક ખાવાથી પાલકની અંદર રહેલું વિટામિન કે તમારા શરીરની ચરબીને બેલેન્સ કરે છે, તમારા શરીરના વિસરલ ફેટને ઓછું કરવાનું કામ પાલક કરે છે. તો જે લોકોનું વજન સતત વધતું જાય છે એમને પાલક અવશ્ય ખાવી જોઈએ. પાલકનું સબ્જી, પાલકનું જ્યુસ અથવા તો રોજ એક જોડી પાલક ખાઈ જવી જોઈએ. અને ત્રીજું છે આદુ અને લીંબુ. આદુ અને લીંબુ ઘરેલું હર્બ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જે તમારી ડાયજેસ્ટ સિસ્ટમ સ્ટ્રોંગ રાખે છે અને એની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદરની ચરબી થવા દેતા નથી. આટલી વસ્તુ સાથે બપોરના ભોજનના 1 કલાક પહેલાં 1 ચમચી પાવડર લેશો, 100 વર્ષ સુધી તમારું વજન તો ખરેખર નહીં વધે. ચલો જોઈએ આ પાવડર બનાવવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે તેની રેસીપી. આ weight loss પાવડર બનાવવા માટે આપણે 1, 2 નહીં પરંતુ પૂરી 10 વસ્તુની જરૂર પડશે. આ દસે 10 વસ્તુ એવી છે કે જે લાખો રૂપિયાની દવા સમાન છે. તમે હર્બલ લાઈફની પ્રોડક્ટ યુઝ કરો, તમે જીમમાં જાઓ અને જે તમને રિઝલ્ટ નથી મળતું એ રિઝલ્ટ તમને આ 10 વસ્તુથી મળવાનું છે. તો સ્વીટ એન્ડ સોર્ટ આપણે ઘણી બધી વાતો કરી લીધી છે. હવે આપણે મેઇન મુદ્દા પર આપણે કઈ કઈ વસ્તુ લેવાની છે તે 10 ગ્રામ ઈસબગુલ, 10 ગ્રામ એલાયચી, 10 ગ્રામ કાળા મરી, સાથે સાથે આપણે લઈશું 10 ગ્રામ સૂંઠ પાવડર, 5 તમાલપત્રના પાન અને સાથે સાથે અંગૂઠા જેટલું તજનું લાકડું. હવે અહીંયા વાત કરીશું બીજી વસ્તુની. 20 ગ્રામ સૂકા ધાણા, 20 ગ્રામ જીરું, 20 ગ્રામ મેથી દાણા, 20 ગ્રામ અજમો અને 20 ગ્રામ અળસી. આ બધી જ વસ્તુ એવી છે જે તમારા ડાયજેસ્ટ સિસ્ટમ એટલે કે પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, તમારા મેટાબોલિઝમને બૂસ્ટ આપવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની નવી ચરબી બનતી અટકાવે છે અને તરત જ જૂની ચરબીનો નિકાલ કરે છે મળમૂત્ર દ્વારા. તો સૌથી પહેલી શરત એ છે કે જ્યારે પણ તમે આ પ્રયોગ કરો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. હવે અહીંયા આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરવી અને સૌથી નાની મિક્સર જારમાં દળી લઈએ.
આ કોઈ પણ વસ્તુ આપણે શેકીશું નહીં, કારણ કે શેકીશું તો એના પોષક તત્વ નાશ પામે છે. ઉપરની છાલ અને રેસામાં જે ડાયટરી ફાઇબર અને સેલ્યુલોઝ ફાઇબર છે, જે આપણે ભૂખ ઓછી જગાડે છે, નાશ પામે છે, જેના કારણે 100% રિઝલ્ટ આપણને નહીં મળે. તો સૌથી પહેલાં બધી જ વસ્તુ કાચે કાચી શેકી લઈએ, તમારો 8 દિવસનો પાવડર રેડી. તો હવે અહીંયા મેં સરસ મજાનો weight loss પાવડર બનાવી લીધો છે. આપણે આ weight loss powder air tight કન્ટેનરમાં સ્ટોર કરવાનો છે અને આપણે આ weight loss પાવડરને બપોરના ભોજન પહેલાં, એટલે કે તમે 12 વાગે નિયમિત રીતે બપોરનું લંચ લેતા હોય તો તમારે 11 વાગે 1 ગ્લાસ ગરમ પાણી સાથે આ 1 ચમચી પાવડરનું સેવન કરવાનું છે. અને તમને એવું લાગે છે કે તમારું વજન 20 કિલોથી પણ વધારે ઝડપથી ઘટાડવું છે, તો તમે રાત્રે સૂતા પહેલાં 2 ચમચી અને બપોરના ભોજન પહેલાં 1 ચમચી એવી રીતે આ પાવડરનું સેવન કરો, એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. પરંતુ જે લોકોને માત્ર 5 કિલો weight loss કરવું છે એ લોકોએ બપોરના ભોજન પહેલાં માત્ર 1 જ ચમચી લેવાની છે. આયુર્વેદિક પાવડર છે, કોઈ પણ પ્રકારની આડઅસર નથી, પરંતુ ફાયદા ઘણા બધા છે. હવે આપણે ફાયદાની વાત નહીં કરીએ, ફાયદા તમે જ કહેશો કે હા તૃપ્તિબેન, તમારી વાત 100% સાચી છે, અમને પહેલાં જ દિવસે રિઝલ્ટ જોવા મળ્યું છે. તો 3 જ દિવસની અંદર ફૂલેલું પેટ એકદમ ગાયબ થવા લાગશે, વજન ઘટવા લાગશે, કમરના ઇંચ ઘટવા લાગશે, સાથળની ચરબી ઘટવા લાગશે અને તમે રહેશો એકદમ ફિટ એન્ડ ફાઇન. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. ફોલો કરો, વજન ઘટાડો. માહિતી પસંદ આવે તો વધારે ને વધારે લોકો સુધી શેર કરો.